Vahali dikari yojana અંતર્ગત પાદરામાં 120 દીકરીઓને ઓર્ડર વિતરણ કરાયા. નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર વડોદરાના સંયુક્ત આયોજન હેઠળ પાદરા ખાતે vahali dikari yojana અંતર્ગત 120થી વધુ દીકરીઓને ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ પ્રોટેક્શન અધિકારી શ્રીમતી કવિતાબેન ગોહિલ, પાદરા ભાજપ શહેર પ્રમુખ દીપેશ પંચાલ, પાદરા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, પાદરા તાલુકા કારોબારી અધ્યક્ષ પ્રદીપસિંહ જાદવ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ રોમેશ પંડ્યા, મહામંત્રી રાજેશ અમીન, 181 મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર શ્રીમતી તૃપ્તિબા ઝાલા સહિત દીકરીઓના માતા પિતા અને અન્ય મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને બાળ વિકાસ કલ્યાણના અધિકારીઓએ આ પ્રસંગે પ્રેરણાદાયી પ્રવચન આપી દીકરીઓના શિક્ષણ અને સશક્તિકરણને મહત્વ પર ભાર મૂક્યો હતો.
vahali dikari yojana અંતર્ગત અને બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરતા ગુજરાત સરકાર દ્વારા દીકરીના જન્મ થી 18 વર્ષની થાય ત્યાં સુધી vahali dikari yojana અંતર્ગત 1,10,000 રૂપિયાની સહાય તબક્કાવાર કરવામાં આવે છે. તેના માટે મહિલા અને બાળ કલ્યાણ વિકાસ વિભાગ દ્વારા અને ધારાસભ્ય દ્વારા આજરોજ 120 જેટલા લાભાર્થીઓને હુકમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને પોતાની દીકરીને સારી રીતે ઉછેર કરવા માટે અને ભણાવવા માટે સૌએ બાહેધરી આપી અને સરકારશ્રીના આ યોજનાને ખૂબ જ કલ્યાણકારી ગણાવી છે અને તેનો લાભ સૌ કોઈ લે એના માટે આજે સૌને અપીલ કરી છે.